હેલો દોસ્તો, Gulabigujaratમાં આપનું સ્વાગત છે. તો આ વિશ્વ અનેક અજીબોગરીબ રહસ્યો અને માનવામાં ન આવે તેવી વાસ્તવિકતાઓથી ભરેલું છે. વિશ્વમાં ઘણા એવા રહસ્યો છે જેનો તાગ મેળવવા વિજ્ઞાન પણ પાછું પડે છે. આવો જ એક અચરજભર્યો પથ્થર ગુજરાતમાં આવેલો છે. આ મોટો પથ્થર ઝાલરની જેમ રણકી રહ્યો છે, જેને જોઈને અનેક લોકો આશ્ચર્યમાં પડી જાય છે. તો મિત્રો, ગુજરાતના અમરેલી જિલ્લાના બાબરા તાલુકાનું કરીયાણા ગામ, જે બાબરા તાલુકાથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે. કરીયાણા ગામે વાસલડી ધાર ઉપર એક મોટો પથ્થર આવેલો છે, જે ઝાલરિયા પથ્થરના નામથી પ્રચલિત છે. બાબરા તાલુકાના કરીયાણા ગામે એક નાનકડા ડુંગર પર આ પથ્થર આવેલો છે. આ ડુંગર ઉપર ગ્રેનાઇટના ઘણા જ પથ્થરો છે, પરંતુ ઝાલરીયો પથ્થર એક એવો પથ્થર છે જે ઝાલરની માફક રણકે છે, જેના લીધે ઘણી સંખ્યામાં લોકો આ પથ્થરનો ચમત્કાર જોવા ઉમટી પડે છે. તો કરીયાણા ગામે વાસલડી ધાર ઉપર આવેલો આ ઝાલરીયો પથ્થર કોઈ સામાન્ય પથ્થર નથી, પરંતુ મંદિરમાં સવાર સાંજ આરતી થાય છે ત્યારે ઝાલર વાગતી હોય છે, આવો જ અવાજ આ ઝાલરિયા પથ્થરમાંથી આવે છે. આ પથ્થરની સાથે ઘણી ધાર્મિક અને વૈજ્ઞાનિક લોકવાયકાઓ અને વિગતો વણાયેલી છે. તો લોકવાયકા જેવી કે આજથી લગભગ બસો ને પંદર વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણ આ કરીયાણા ગામમાં વિક્રમ સંવત અઢારસો ને ચોસઠમાં પધાર્યા હતા. અહીંયા ભગવાને મણિબાઈ માના મકાનમાં રોકાણ કર્યા હતા. જ્યારે ભગવાન ડાયરો જમાવીને બેઠા હતા ત્યારે અહીંના જીવાબાપુ ધાંધલ દ્વારા વાંસળી વગાડવામાં આવી. આ સાંભળી ભગવાન સ્વામિનારાયણ તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન થયા અને કહ્યું, જીવાબાપુ કંઈક માગો. અને ત્યારે જીવાબાપુએ કહ્યું, પ્રભુ, આપે જે જે અવતારોમાં વાંસળી વગાડી છે તેવી વાંસળી એક વખત વગાડીને બતાવો તો અમને પ્રતીતિ થાય કે આપ જ ભગવાન છો. ત્યારે ભગવાન સ્વામિનારાયણ અહીં આવેલી વાસલડી ધાર ઉપર જઈ ઝાલરિયા પથ્થર ઉપર ઊભા રહીને વાંસળી વગાડી હતી. આ વાંસળીનો અવાજ સાંભળતા જ કરીયાણા ગામની તમામ ગાયો અહીંયા આવી ભગવાનના વાંસળીના સૂરમાં રંગાઈ ગઈ. ત્યારે જીવા બાપુએ આ દ્રશ્ય જોઈને ભગવાન સ્વામિનારાયણને કહ્યું હતું કે અમને તો તમારો પરચો મળી ગયો છે, પરંતુ કળિયુગમાં લોકો નહીં માને તેના માટે પરચો બતાવો. અને અત્યારે બરાબર સંધ્યાકાળનો સમય છે અને ગામના મંદિરમાં સંધ્યાકાળની આરતી બસ ચાલુ જ થઈ રહી છે. અને એ સમયે આરતી ટાણે કોઈ ઝાલર કે નગારું કે અન્ય કોઈ વાજિંત્રો તો ન હતા. ત્યારે ભગવાન સ્વામિનારાયણે જીવા બાપુને આ ઝાલરિયા પથ્થર ઉપર બીજો પથ્થર અથડાવવાનું કહ્યું અને જેવું જીવા બાપુ અને ગામના લોકોએ આવું કર્યું કે તરત જ આ પથ્થરમાંથી ઝાલરના રણકારો જેવા અવાજો આવવા લાગ્યા અને ત્યારથી જ આ પથ્થરમાં ઝાલર જેવો અવાજ સંભળાય છે.
અને બીજું એવું પણ કહેવાય છે કે ભગવાન સ્વામીનારાયણ અહીં અતિ જૂની અને પૌરાણિક રમત હાંડા અને હાંડી પણ રમતા. અહીં થોડા સમય પહેલા નીલકંઠ વર્ણી તેમજ શાલિગ્રામ મૂકી પૂજન અર્ચન પણ કરવામાં આવી રહ્યું છે. એવું પણ સાંભળવા મળ્યું છે કે થોડા વર્ષો પહેલા વડતાલ મંદિરના સંતોએ આ પથ્થરનો થોડો ભાગ કાપીને વડતાલ મંદિર લઈ જવાનો પ્રયત્ન કર્યો હતો. કાપેલા પથ્થરના ભાગને તળાવની ધાર પરથી નીચે લાવીને વાહનમાં મૂકતાની સાથે પથ્થરનો રણકાર પણ ઘટી ગયો હતો, જેથી સંતો તેને ત્યાં જ મૂકીને જતા રહ્યા હતા. આ લોકો એકાએક ધાર્મિક છે અને બીજું આ ઝાલરિયા પથ્થરને વૈજ્ઞાનિક રીતે જોઈએ તો અમુક સંશોધનો અનુસાર એવું કહેવામાં આવે છે કે ગ્રેનાઇટના બનેલા પથ્થરના લીધે તેમાંથી રણકાર સંભળાય છે. પરંતુ મિત્રો, કુતૂહલ તો ત્યારે જ સર્જાય છે કે જ્યારે આ વિસ્તારમાં આવા ગ્રેનાઇટના પથ્થરોની સંખ્યા ઘણી છે, પરંતુ તેમાંથી કોઈ પણ જાતનો અવાજ સંભળાતો નથી, જ્યારે ઝાલરિયા પથ્થરમાંથી જ ઝાલર જેવો રણકાર સંભળાય છે. સમગ્ર ગુજરાતમાં આ ઝાલરિયા પથ્થર વિશે ચર્ચા જાગી છે, ત્યારે અહીંથી પસાર થતા મુસાફરો ઝાલરિયા પથ્થરને જોવાનું ચૂકતા નથી. તો મિત્રો, તમારે પણ ક્યારે અહીં જવાનું થાય તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેશો.